હેલો મિત્રો, જય મેલડીમાં, જય હનુમાન શિકોતર. હું છું વસંત પાટણવાળો. તો જો મિત્રો, અત્યારે અમારા બોર પર એટલે કે ફાર્મ હાઉસ પર આવી ગયા. જુઓ, કેમ કે આજે અમારે એરંડા ભરવાના એ ખેતરમાં, તો લારી આવે છે એની વાત જોઈ રહી. અક્ષુભાઈ આવી જાય, મિત્તલભાઈ આવી ગયા અમાર.
હાય.
જુઓ, તો એરંડા ભરી તમને બતાવીએ. એને ક્યાં મારા પી લે બધા, તાર નહીં પીવું પાણી? પી લે, ચાલ રાખ, પી લે બુને. બોય ચીડ પીવો, આખો બોર ખાલી કરવાનો.
ના.
જો મિત્રો, સુરત દાદા નીકળી ગયા છે, આઠ વાગી ગયા છે, તમે જોઈ શકો છો. ને આપણે પૈયે પાણી ચાલુ છે લસકામ, તમે જુઓ.
ઓકે, છોકરાની
શું થાય,
કીધા કે
બધું પ્યારાય છે મને.
હું કે હું છોકરા ઘડિયાળ ના પહેરાય.
પહેરાય.
નાકા ઉપર અંગારો આવે છે. અરે લાજે તો આના ઘરના ગાડમાં મને આવડતી જાતો હું અંગારો આવ્યો તો અરે આવ્યો તો અરે અંગારો આવ્યો તો ઉપર.
અલે હળક તું.
અરે અંગારો તો આવી લે કોઈ અંગારો આવ્યો. આ તો અંદર બેસી લે. આપણે બાબુ કરી તો અંદર બેસી લે. એ જાદુ કેવાય.
ઊંડું ગાલે પેલા વાર વેટવા થાય.
ઊંધું નહીં કરવાનું.
ચાલ.
મોઢું આ લઈ જાઉં, લઈ જાઉં, લઈ કાઢી અંદર લઈ જઈએ.
પવાય વેઠી દે આપણે. હજુ એક પેલો ઘાલવાનો, પેલો ગોધો રહ્યા.
એ તો મને ખબર.
દાદના કાઢી દે
તમે વીડિયો બનાવો.
બધા.
કાલે.
જો મિત્રો, અમારા આ બે ભાઈ માછાઈ, બે ભાઈઓ આવી જાય. જો અહીં આખલાએ આ વાર તોડી નાખ્યા છે, વાર કરેલી હતી એટલા માટે. જો આ બે ભાઈઓ માછાઈ, બે હગા માછાઈ આવી જાય કોમ કરવા. જો ઈવોને ઉનાળામાં પહેણાવાના હી. જો મિત્રો, ખેતરમાં લસકામાં કે ગમે ત્યાં જગ્યાએ ખેતરમાં મિત્રો પાણી હોય, ગમે તે પાકમાં, તો મિત્રો આ બગલાઓ જુઓ તમે, તેમનો ખોરાક ખાવા માટે આવી જ જાય. કેમ કે પાણી જો નીકળે ને ત્યાં આગળ જીવજંતુ નીકળતા હોય છે મિત્રો. તે માટે જો આ બગલો ખોરાક ખાવા માટે આવી જ જાય. તમે જોઈ શકો છો, જુઓ કેટલો બધો બગલો આવેલો છે. જો આ બાજુ, હા જુઓ ઢગલો બગલો તમે જોઈ શકો છો. આ તેમના ખોરાક ખાવા માટે જો સવાર સવારમાં વહેલા આવી જાય મિત્રો. પાણી હોય એટલે જીવજંતુઓ બહાર નીકળે મિત્રો, પાણી જાય એટલે તમે જુઓ. જો મિત્રો, રાતના સાડા આઠ વાગે પોણતમાં આવી ગયા છીએ અમે ખેતરમાં, તમે જોઈ શકો છો. અને લાઇટ આવે છે સાડા આઠ વાગે મિત્રો રાતના. તો જુઓ, આ છે આપણે પાવડો અને અહીંયા તમે જોઈ શકો છો પાણી ચાલુ છે આપણે, જે ક્યારામાં જાય છે તમે જોઈ શકો છો. અને આ છે મિત્રો આપણે આ જે દેખાય તે અજમો છે મિત્રો, તમને નજીક જઈને બતાવું. જો મિત્રો, આ છે અજમો, તમે જોઈ શકો છો. જુઓ, આ અજમો અમે પોણી વાળી છે મિત્રો, અત્યારે નાનો નાનો થયો છે, તમે જુઓ.
અને મિત્રો આ બત્તી દેખાય ત્યાં આગળ પણ આપણે પાણી ચાલુ છે, તમે જોઈ શકો છો. આ બાજુ તમે જુઓ તે લાઇટ દેખાય ત્યાં સામેથી પાણી આવે છે મિત્રો બોરનું. અને આ બાજુ જો ચાલુ છે તો ત્યાં પણ ભાઈ પાણી વાળે છે. અમે નજીક નજીક જ છીએ બે જણ. અને આ બોર છે તેને આપણે ભોથમ વાળેલું જ છે પાણી. જો મિત્રો ઘણા દિવસથી આપણે વસંત પાટણવાળો વિડીયો મિત્રો વ્લોગ નહીં આવતા, થોડો કામના અભાવના કારણે થોડું હાલ કામમાં છીએ અને લગ્નની સિઝન પણ આવી ગઈ છે, એટલે થોડો ટાઈમ મળે એટલે આપણે અમુક ગાળે ગાળે નાખી દઉં વિડીયો. તો આ થોડો લેટ થઈ ગયો બહુ, પણ હવે થોડા રેગ્યુલર આવવા મળશે. અમારા લગ્નના બધા વિડીયો આવશે સરસ મજાના અમારા ગામડાના. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આપણે એક નવા વિડીયો સાથે. જય માતાજી.